પાછા નીકળી ગયા, નાઈસેન હોયા ગયા અને રાજા રથ લઈને બરોબર આમ તૈયાર થઈને આમ નીકળો ને ત્યાં નાઈસેન હામાં મળ્યા. એટલે કીધું કે નાઈસેન કઈ ભૂલાઈ ગયો, કેમ પાછા વીડા? એટલે કીધું પણ હું ક્યાં હજી પાછો, હું તો હજી ઘેરેથી આવું છું. અરે નાઈસેન, તમારો મગજ મુકાઈ ગયો કે મુકાઈ જાય? તમે ઘેરેથી ક્યાંથી આવતા હોય? તમે આ મને નવરાવ્યા ધોવરાવ્યા, એમ કહે છે કે મારા શણગાર થઈ જા, હે મારી હજામત કરી, અને તમે એમ કહો કે હું આખડી. અને ત્યારે એટલું કીધું કે બાપુ હું હતો કે હા તમે હજી આખડી જ ગયા, તમે હું કેમ ખોટું બોલો? અને ત્યારે એમ કહેવાય છે કે જે પેટી હતી ને હાથમાં હજામની, નાઈસેન વાણંદના હાથમાં, એ પેટીનો મધ્યપ્રદેશના બુંદેલખંડના માધવગઢ નગરની માઇલપુર ઘા કરી શોકમાં અને એટલું કીધું હતું કે કદાચ ને કાલ હવારી પેટ નહીં ભરાય ને તો ફોડી નાખી, પણ હે મારા બાપ કાળિયા ઠાકર, એટલી હદ સુધી તારે આવવું પડ્યું ભલામણ, મારો રોપ લઈને તારે આવવું પડ્યું. અને સાહેબ આજ પણ તમે વાણંદને દુકાને જતા હોય ને તો જોઈજો, ત્યાં સેન ભગતનો ફોટો હોય. અખિલ બ્રહ્માંડને દ્વારકાધીશને જો એમ કહેવાય છે કે એક હજામનું રૂપ લઈને આવવું પડ્યું હોય તો એની ભક્તિની તાકાત છે. આ જ્ઞાતિવાદ જે આ લઈને આયલા છે ને એને કહો કે આ આ વાતો બધા સાંભળો તો ખબર પડે કે આ શું છે એ ભલામણ. એટલે માધવ નથી માગતો અહીં કરોડ રૂપિયા કીર્તાર, પણ વખતે મારો વ્યવહાર તું હાંસવી લેજે. સાંભળા લાખણસિંહભાઈ ગઢવી પાસેથી આ વાત મળી છે. ખૂબ ખૂબ બધાનો આભાર. કાંઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.